પણ તમે બોલો તો ખરા, માંગે મોટો ભગવાન. કેટલા આપશો તમે કીધું, બસ હાસો ભાવ તમે કીધું, તમારી ઉપર ભરોસો રાખી મેં તમારી ઉપર વિશ્વાસ રાખી દીધો. તમે મારી મહેનત ના મળે ને તો હું આપી દઈશ.
મિત્રો, આ વિડીયો તમે અમારી ચેનલમાં જોઈ અને વિડીયોને લાઈક અને 10 વ્યક્તિને શેર કરશો અને પછી તમે મૂર્તિ લેવા આવશો તો તમને કોઈ પણ મૂર્તિની અંદર 10% ડિસ્કાઉન્ટ કરી દેવામાં આવશે. મૂર્તિઓને પણ જુદા જુદા નામ આપવામાં આવે છે. આ લાલબાગનો રાજા કહેવાય છે, આ શ્રી ઓમ શંકર કહેવાય છે, ત્યારબાદ આ ગુલાબનો ટેટો કહેવાય છે, કૃષ્ણ કન્યા ટાઈપ કહેવાય છે અને રાજધાની કહેવામાં આવે છે. આ કૃષ્ણ મૂર્તિ કહેવામાં આવે છે.
કૃષ્ણ ભગવાન ને રાધા છે. આની આ દિવાલમાં લગાડવાની મૂર્તિ બનાવી છે.
મિત્રો, અહીં મારવાડી નગરમાં જે પ્રહલાદભાઈ મૂર્તિઓ બનાવી રહ્યા છે તેમાં તમને 0 થી માંડી અને 6 ફૂટ સુધીની મૂર્તિ મળશે અને 100 રૂપિયાથી 8000 સુધીની મૂર્તિઓ તમને મળી રહેશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હવે ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે, માત્ર ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે. તો આજે આપણે આવી ગયા છીએ વાલમધામ ગારીયાધાર શહેરની અંદર મારવાડી નગરમાં, કે જ્યાં મૂર્તિઓ બનાવી રહ્યા છે. તો આજે આપણે જોશું કે ગયા વર્ષ કરતા આ વર્ષે મૂર્તિમાં શું નવીનતાઓ આપવામાં આવી છે. તો ચાલો જોઈએ અને જાણીએ. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ જાણી શકે કે ગારીયાધાર શહેરમાં મૂર્તિઓ કેવી બનાવી રહ્યા છે.
આની આ દિવાલમાં લગાડવાની મૂર્તિ બનાવી છે.
હા હા હા
દિવાલમાં સોટાડવાની માટે. આમાં હુક બી આવશે, બરોબર?
હું પોતે ભેગો આવશે.
હા, હુક આવશે એમાં તમારે.
અને તમે જાતે બનાવો છો?
હા, પોતે બનાવું છું.
પોતે જ બનાવો છો.
જે કે દેવાભાઈ સોલંકી છે. જે કે ભાઈ દેવાભાઈ સોલંકી, ચંપા રામાભાઈ ના છોકરા.
તો મિત્રો, આજે આપણે જોયું અહીં સરસ મજાની જે મૂર્તિઓ બનાવી રહ્યા છે એવા પ્રહલાદભાઈ ભાટી આપણી સાથે જોડાયા છે. તો સર્વપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને આ વર્ષે તમે મૂર્તિઓમાં શું નવીનતાઓ આપી છે અને ગયા વર્ષ કરતાં રેટમાં કેવો ફેરફાર કર્યા છે, બરાબર? અને તમારું જે અહીંનું એડ્રેસ છે પૂરું એ આપી દો.
ગારીયાધાર તાલુકો, ભાવનગર જિલ્લો, મારવાડી નગર, નવાગામ રોડ, બરાબર. પ્રહલાદભાઈ અમરાભાઈ ભાટી.
હમ
એમાં મૂર્તિ અમારે 0 નંબરથી 3-6 ફૂટ લગીની આ મૂર્તિ આ વર્ષમાં બનાવવામાં આવી છે, બરાબર.
હમ હમ
એમાં કલરમાં બી ફેરફાર આવ્યો છે, પછી એમાં ડિઝાઇન પેઇન્ટિંગ બનાવવામાં ફેરફાર છે. અનેક મૂર્તિઓને ડિઝાઇન કલર બધો ફેરફાર છે, બરાબર. આમાં હોમ ટાઈપમાં નવા નવા મોડલ આવે, એમાં હર સાલમાં તમારે આઈટમ મળશે હારા મારી.
હમ.
0 નંબર.
પછી આને મૂર્તિઓનો કહેવાય શું, આનું નામ શું કહેવાય છે?
આ લાલબાગના રાજા છે.
આ લાલબાગના રાજા. પછી આ
હા, પછી આ હોમ વાળી છે, શ્રી હોમ.
શ્રી ઓમ.
પછી પાછળ વાળી ટેટો છે, પછી એવો કનૈયા ટાઈપમાં છે.
હમ હમ હમ
એવા બધી અનેક પ્રતાપના મોડલ
અનેક પ્રકારની.
અમે બનાવીએ છે દર વર્ષ. પછી ઓર્ડરની મૂર્તિ બનાવીએ પણ મહિનો બે મહિના અગાઉ અમને કોલ કરવો પડે આ નંબર ઉપર અમારે, બરાબર. ને તમને ભાવમાં 0 નંબરથી થાય 6 ફૂટ લગીની મૂર્તિમાં 0 નંબરથી 100 રૂપિયાથી ચાલુ થાય તો 8000 લગીનમાં તમને મૂર્તિ મળશે ગારિયાધારમાં.
હું આજે ગારિયાધારના મારવાડી નગરમાં મૂર્તિ લેવા આવ્યો છું. પ્રહલાદભાઈને ન્યા મૂર્તિ પણ વ્યવસ્થિત અને કારીગીરી અરમાન ખુશ થઈ જાય તેવી અને તે વ્યાજબી ભાવે પણ મૂર્તિ આપે છે અને એની પેન્ટિંગ કાર પણ સુંદર અને ખૂબ જ હસતું મુખ ગણપતિનું દર્શાવે તેવી મૂર્તિઓ પ્રસ્તુત કરે છે અને દર વર્ષે અમે અહીંથી જ મૂર્તિ લઈ છીએ.
અને કયા કયા પ્રકારની હોય એ મૂર્તિ?
બધા જ પ્રકારની મૂર્તિ મળે છે. દગડુ શાહ શેઠ છે, મોશક ઉપર સવારી કરે એવી ગણપતિ અને આ તમે જોઈ શકો છો તેની કલાકારી.
મિત્રો, આજે આપણે ગારિયાધાર શહેરના મારવાડી નગરમાં જે મૂર્તિ બનાવી રહ્યા છે ત્યાં આપણે તેમની મુલાકાત લીધી અને તમામ પ્રકારની જાણકારી મેળવી કે આ વર્ષે મૂર્તિમાં કેવા રેટ આપવામાં આવ્યા છે અને કેવી નવીનતા આપવામાં આવી છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવી. તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો અને તમે જો ગારિયાધારની આજુબાજુના વિસ્તારમાં રહેતા હો તો અહીં મૂર્તિ લેવા અવશ્ય પધારજો.